નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to VISHWAM LIVE. Vishwam લાઈવના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો, સૌથી પહેલાં તો મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નહીં મને કન્ફર્મેશન આપી દો. ચાલો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. ચાલો, એક વખત કન્ફર્મેશન આપી દો ભાઈ ફટાફટ કે મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નહીં. ચાલો, આજે આપણે ચર્ચા કરવાની છે તો કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે કે જે ટેટ ટાટની ઘણા લાંબા સમયથી રાહ જોતા હતા અને આખરે TET 1ની જાહેરાત આવી ગઈ છે. એટલે કે ભાઈ પરીક્ષાની જાહેરાત આવી ગઈ છે કે પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે, પરીક્ષા ક્યારે લેવાશે, આ બધી માહિતી તમને આજે આપણે અહીંયાથી આપવાની છે. ચાલો, ફટાફટ એક વખત લિંકને શેર કરી દો કે જેથી કરીને તમારા બધા મિત્રો છે એ આપણી સાથે જોડાઈ જાય. ચાલો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. ચાલો, એક વખત લિંકને શેર કરી દો ભાઈ, એટલે બધા મિત્રો આપણી સાથે જોડાઈ જાય. ચાલો, મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નહીં એક વખત કન્ફર્મેશન મને આપી દો ભાઈ. ચાલો, ઓડિયો વિડીયો કમ્પ્લીટ છે કે નહીં એક વખત મને કન્ફર્મેશન આપી દો ભાઈ. ચાલો, ઓડિયો વિડીયો કમ્પ્લીટ છે કે નહીં એક વખત કન્ફર્મેશન આપી દો એટલે મને ખ્યાલ આવે કે ભાઈ મારો અવાજ તમારા સુધી પહોંચે છે. ડન છે ભાઈ. ચાલો, તો TET 1ની આખરે જાહેરાત આવી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો ભાઈ કે ભાઈ આજે 14/10/2025ના રોજ આ જાહેરાત આવી છે. શું કીધું છે ભાઈ કે ફોર્મ ક્યારે ભરાશે, પરીક્ષા ક્યારે હશે, સિલેબસ શું છે, આ બધી માહિતી તમને અહીંયા આપવામાં આવી છે. ચાલો, એક પછી એક બધાની આપણે ચર્ચાઓ કરવાની છે. ચાલો, તો શું કીધું છે તો કે સૌથી પહેલા તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને તમને ઠરાવ નંબર આપી દીધો છે અને ડેટ આપી દીધી છે. હવે અહીંયાથી આપણી કામની વિગતો શરૂ થાય છે. તો કે ભાઈ અહીંયાથી પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 1 2025, જેને આપણે TET 1 તરીકે ઓળખીએ, એની પરીક્ષા લેવાનું નક્કી કર્યું છે. એનું જાહેરનામું શું બહાર પાડવામાં આવ્યું છે. પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવશે અને એની સંપૂર્ણ કાર્યક્રમ અહીં આપી દીધો. આ વસ્તુ આપણા માટે બહુ મહત્વની છે કે ક્યારે ફોર્મ ભરાશે, કોણ પરીક્ષા આપી શકશે, આ વિગતો બહુ મહત્વની છે અને પરીક્ષા ક્યારે આવશે. તો સૌથી પહેલા તો જાહેરનામું બહાર પાડવાની તારીખ આપી દીધી છે કે 14/10/2025થી શું થાય ભાઈ, જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને વર્તમાન પત્રોમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ 15/10/2025, એટલે કે કાલે વર્તમાન પત્રની અંદર પણ શું આવી જાય તો કે જાહેરાત આવી જશે. આજે જાહેરનામું બહાર પડી ગયું છે.
અને વર્તમાન પત્ર એટલે કે કાલે ન્યૂઝપેપરની અંદર જાહેરાત આવી જાય. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ એટલે કે રજિસ્ટ્રેશન ઓનલાઈન તમારે કરવાનું રહેશે. અને ક્યારે તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો? તો 29/10/2025થી 12/11/2025 દરમિયાન તમે શું કરી શકો છો? તો કે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એટલે ફોર્મ ભરવાની તારીખ કઈ છે ભાઈ? 29/10/2025થી 12/11/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. નેટ બેન્કિંગ મારફત ફી એટલે કે ફી ભરવાની તારીખ છે એ 29/10થી 14/11 સુધીની છે. અને ત્યાર પછી પરીક્ષાની સંભવિત તારીખ, પરીક્ષાનો સંભવિત માસ આપી દીધો છે, મતલબ કે મહિનો આપી દીધો છે. શું આપી દીધો છે? મહિનો આપી દીધો છે. મતલબ કે ડિસેમ્બર મહિનાની 14 તારીખે તમારી શું છે ભાઈ? પરીક્ષા છે. એટલે અત્યારે 10મો મહિનો ચાલે છે. કેટલામો? 10મો મહિનો ચાલે છે. 11મો મહિનો તમને આખો મળવાનો છે અને ડિસેમ્બર મહિનો એટલે કે 12મો મહિનો, 12મા મહિનાની 14 તારીખ. એટલે 10મા મહિનાની 14 તારીખે નોટિફિકેશન આવ્યું, 10થી 11 1 અને 11 2 મહિનાનો તમને સમય આપ્યો. હવે જુઓ તમે, મોટા ભાગની ભરતીની અંદર માત્ર ને માત્ર 2 મહિનાનો સમય આપે છે. મતલબ કે ફોર્મ ભરાવાથી લઈને 2 મહિનાની અંદર એની પરીક્ષા લઈ લેવામાં આવશે. એટલે તમને પ્રોપર તારીખ આપી દીધી છે પરીક્ષાની, 14 ડિસેમ્બર 2025 સુધીમાં તમે આની પરીક્ષા માટે તૈયાર થઈ જજો. સમજ પડી? આ 29/10થી ફોર્મ ભરાવાની શરૂ થશે અને 24 ડિસેમ્બર 2025 માં એની શું હશે? પરીક્ષા હશે. એટલે આ જ વર્ષમાં આ કામ પૂરું થઈ જશે. શું કીધું છે ભાઈ? તો કે પ્રાથમિક શાળા ધોરણ 1 થી 5ના તમારે શિક્ષક બનવું હોય ને તો એના માટે TET 1ની પરીક્ષા આપવાની હોય. હવે TET 1ની પરીક્ષા કોણ આપી શકે? તો એના માટે વાત કરીએ તો કે ભાઈ સૌથી પહેલા તો ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાત 10 પાસ, સોરી SSC pass તમે હોવા જોઈએ અને સાથે સાથે તમે 2 વર્ષનું પીટીસીનો કોર્સ કરેલો હોવો જોઈએ. જો આ લાયકાત ધરાવતા હોય, એસએસસી પ્લસ તમે એસએસસી પ્લસ પીટીસીનો કોર્સ તમે ધરાવતા હોય 2 વર્ષનો, તો તમે ફોર્મ ભરી શકો. અથવા તો DEL ED એટલે કે બીએડ, આપણે જેમ બીએડ આવે ને એમ જે 1થી 5ના જે વિદ્યાર્થી મિત્રો છે, 1થી 5ના જે શિક્ષક બનવા માંગે છે એના માટે પીટીસી ડીએલ હોવું જોઈએ. રેડી? એટલે કે તમે આ લાયકાત ધરાવતા હોય તો પણ ફોર્મ ભરી શકો છો. અથવા તો કોણ ફોર્મ ભરી શકે? 4 વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી ધરાવતો હોય, એટલે કે આ ડિગ્રી ધરાવતો હોય, અથવા તો કોણ ભરી શકે? 2 વર્ષનો diploma in education, special education નો શું તો કે કોર્સ કરેલો હોય એ વ્યક્તિ ફોર્મ ભરી શકે. મતલબ કાં તો તમે પીટીસી કરેલો હોવો જોઈએ, કાં તો તમે શું કરેલું હોય તો કે એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી મેળવેલી હોય 4 વર્ષની, અથવા તો 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો કોર્સ કરેલો હોય તો તમે ફોર્મ ભરી શકો છો. બાકી તમે આનું ફોર્મ ભરી શકો નહીં. એટલે પીટીસી વાળા ભરી શકે. ટૂંકમાં પીટીસી વાળા હોય ને એ લોકો ભરી શકે છે.
ઓકે, ત્યાર પછી વાત કરીએ કે ભાઈ કસોટી કઈ રીતના રહેવાની છે, પરીક્ષા કઈ રીતના રહેશે. તો કે બહુ વિકલ્પ સ્વરૂપની વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે એમસીક્યુ ટાઈપ પરીક્ષા રહેવાની છે. તમારી કેવી? એમસીક્યુ ટાઈપની પરીક્ષા રહેવાની છે. કસોટીની અંદર 150 માર્કના પ્રશ્નો રહેશે અને 120 મિનિટનો સમય હશે. મતલબ કે 150 પ્રશ્નો હશે અને 120 મિનિટનો સમય હશે, એટલે કે 2 કલાકનો શું હશે? સમય હશે અને 150 માર્કનું પેપર હશે. કસોટીના તમામ પ્રશ્નો ફરજિયાત છે અને એક જ પેપરમાં આપવામાં આવશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહે. દરેક પ્રશ્નના ઉત્તરમાં 4 વિકલ્પ આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, મતલબ નેગેટિવ માર્કિંગ નથી. નેગેટિવ માર્કિંગ આમાં જોવા મળશે નહીં. ઓકે, ત્યાર પછીની બીજી બધી માહિતી છે જે આપણા કામની નથી. પરીક્ષાની ફીની વાત કરીએ કે ભાઈ ફી તમારે કેટલી રહેશે? તો કે SC, ST, OBC, PH, EWS કેટેગરીના ઉમેદવારો માટે ફી કેટલી છે ભાઈ? 250 રૂપિયા છે. સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે ફી 350 રૂપિયા છે અને આ ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી લાગશે. મતલબ કે તમે એસસી, એસટી, ઓબીસી, પીએચ કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાંથી આવો છો તો તમારે ફોર્મ ભરતી વખતે 250 રૂપિયા તો ભરવાના જ છે અને એની સાથે જે સર્વિસ ચાર્જ લાગતો હોય એ 12 રૂપિયા જેટલો લાગે છે. અને જો તમે ઓપનમાંથી આવો છો તો 350 રૂપિયા તમારે ભરવાના રહેશે. કોઈ પણ સંજોગોમાં ભરેલ ફી પાછી મળતી જ નથી, ક્યાંય નથી મળતી. આ લોકોએ તો લખીને આપ્યું. ડન. અને ત્યાર પછી ફી ભરવાની પદ્ધતિ, ઓનલાઈન તમે ફી ભરી શકો છો. ક્લિયર? અને હવે પરીક્ષા કેન્દ્રો ને એ બધું તો એ લોકોને નક્કી કરવાના, આપણે એનાથી કઈ મતલબ ના હોય, આપણે તૈયારીથી મતલબ હોય ટૂંકમાં. સમજ પડી? અને પ્રશ્નપત્રનું માધ્યમ તમને કહી દીધું છે કે ભાઈ શિક્ષણ વિભાગના ઠરાવ પ્રમાણે શું રહે ભાઈ? તો કે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણેય માધ્યમમાં પરીક્ષા લેવામાં આવશે. મતલબ ગુજરાતીમાં પણ પેપર હશે, અંગ્રેજીમાં પણ પેપર હશે અને હિન્દીમાં પણ પેપર હશે, એટલે કે ત્રણેય માધ્યમથી પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો જે માધ્યમમાં પરીક્ષા આપવા માંગતા હોય તે નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર કરવાનું રહેશે. ઉમેદવારી કોઈ એક જ માધ્યમથી પરીક્ષા આપી શકાશે. મતલબ કોઈ પણ ઉમેદવાર છે, કાં તો ગુજરાતીમાં, કાં તો હિન્દીમાં, કાં તો અંગ્રેજીમાં, કોઈ પણ એકમાં શું આપી શકશે? પરીક્ષા આપી શકશે. ડન. ઉમેદવારે જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદન ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. મતલબ કે તમે ગુજરાતી સિલેક્ટ કર્યું છે તો તમને ગુજરાતીમાં પ્રશ્નપત્ર મળશે, તમે અંગ્રેજી સિલેક્ટ કરશો તો અંગ્રેજીમાં મળશે, તમે હિન્દી સિલેક્ટ કરશો તો તમને હિન્દીમાં પ્રશ્નપત્ર મળશે. મતલબ તમે જે માધ્યમ સિલેક્ટ કરશો એમાં તમને શું મળશે ભાઈ? તો કે પ્રશ્નપત્ર મળશે. ક્લિયર? ચાલો, તો આ માહિતી હતી. હવે નેક્સ્ટ એક લેક્ચર આપણે સિલેબસનો ગોઠવવાના છે અને જે લોકો TET 1ની પરીક્ષા આપવાના છે, TET 1ની પરીક્ષા આપવાના છે, એવા લોકો માટે આપણે સરસ મજાનું ટૂંક સમયમાં આયોજન જાહેર કરીએ છીએ કે તમને એક્ઝામમાં કઈ રીતના અમે ઉપયોગી થઈ શકીએ. TET 1 માટેનું આયોજન ટૂંક સમયમાં આપણે જાહેર કરીએ છીએ કે જેથી કરીને તમે બધા મિત્રો છે ખૂબ સારી રીતે તૈયારી કરી શકો.
અને ખૂબ બહુ સારી એવી પ્રાઇસ સાથે આપણે એની કદાચ જાહેરાત કરીએ, જો તમારી લાગણી અને માગણી હશે તો. હજુ આપણે કંઈ આનું પ્લાનિંગ કર્યું નથી, પરંતુ જો તમારી ઈચ્છા હોય, તમારા ફોન બોન આવે અને એફોર્ડેબલ એજ્યુકેશનમાં જો તમે માનતા હોય તો પછી આપણે કંઈક પ્લાનિંગ કરશું. હજુ અમારું કોઈ પ્લાનિંગ છે નહીં. એટલે જે લોકો પીટીસી કરેલું છે, ઘણા લાંબા સમયથી રાહ જોતા હશે. અને બીજું એવું છે કે આ જે પરીક્ષા પાસ કરે છે ને પીટીસી વાળી TET 1ની પરીક્ષા, લગભગ એ સીધી નોકરી જ લાગે છે એવું સમજવાનું, કારણ કે આમાં ખૂબ ઓછા ઉમેદવારો છે, ઉમેદવારોની સંખ્યા ખૂબ ઓછી છે. એટલે જો તમે પીટીસી પાસ કરેલું છે તો તમારી પાસે મોકો છે કે એક વખત આ પરીક્ષા પાસ કરી દો TET 1ની, એટલે તમારું સિલેક્શન પાક્કું જ છે. ડન. તો વધારે સમય નહીં બગાડતા આજે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.